EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. જિલ્લા કલેકટર શ્રી નિરગુડેની અધ્યક્ષતામાં દાહોદ તાલુકાની મુવાલિયા ગ્રામ પંચાયત ખાતે રાત્રિ સભા યોજાઈ. સ્વચ્છતા અભિયાનમાં સક્રિય રીતે ભાગ લેવા માટે અનુરોધ. મળતી માહિતી મુજબ દાહોદ તાલુકાના 2 ઓક્ટોબર મહાત્મા ગાંધીજીની જન્મજયંતિને સમગ્ર દેશમાં સ્વચ્છતા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આપણા દેશમાં સ્વચ્છ ભારત મિશનના 11 વર્ષની ઉજવણીના ભાગરૂપે સ્વચ્છતા હી સેવા 2025ને સ્વચ્છોત્સવ તરીકે ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું છે. દાહોદ જિલ્લામાં સ્વચ્છતા હી સેવા સ્વચ્છોત્સવ કાર્યક્રમ અંતર્ગત આગામી 17 સપ્ટેમ્બરની 2 ઓક્ટોબર દરમિયાન સ્વચ્છતાની વિવિધ પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવી રહી છે. દાહોદ જિલ્લામાં પણ વિવિધ કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે. સ્વચ્છતા હી સેવા 2025 અંતર્ગત દાહોદ જિલ્લા કલેકટર શ્રી નિરગુડેની અધ્યક્ષતામાં દાહોદ તાલુકાની મુવાલિયા ગ્રામ પંચાયત ખાતે રાત્રિ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો મુખ્ય હેતુ ગ્રામજનોમાં સ્વચ્છતાનું મહત્વ સમજાવવાનો, તેમને પોતાના ગામને સ્વચ્છ, સ્વચ્છ અને સુંદર બનાવવા માટે પ્રેરિત કરવાનો છે. દાહોદ જિલ્લાના નાગરિકોને આ અભિયાનમાં સક્રિય રીતે ભાગ લેવા માટે અનુરોધ કરવામાં આવ્યો હતો, જેમાં પ્રાંત અધિકારી શ્રી, જિલ્લા તાલુકા સ્ટાફ, ગ્રામ્ય કક્ષાના સ્ટાફ તેમજ ગામના વડીલ સાથે ગ્રામજનો હાજર રહ્યા હતા. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેનસિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ.